થાય જાય દો યદો નાનાદ જાજને ડાકલિયાની હાક ચરણની ચરજુ કેરો સાર. થાય જાય યદો યદો નાનાદ જાજને ડાકલિયાની હાક ચરણની ચરજુ કેરો સાર. મોગલ ને તરવેડો છે, ભજો મારી મોગલ ને દિન રાત, ભજી લ્યો મોગલ ને દિન રાત.
હલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશે. તો બધા મિત્રો, આપણે આજે જઈ રહ્યા છીએ, મંગળવાર છે, તો મંગળવારના દિવસે આજે ભગુડા મોગલમાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, કન્ટિન્યુ આપણે આ વિડીયોની અંદર જોડાયેલા રહીજો. અમે પણ મોગલમાના દર્શન કરાવીશું અને વિડીયોના માધ્યમથી તમને પણ દર્શન કરાવીશું બધા મિત્રોને. તો કન્ટિન્યુ આ વિડીયોની અંદર જોડાયેલા રહીજો અને નવા હોય તો જય મોગલમાં કોમેન્ટ કરી નાખજો બધા મિત્રો, અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખો અને કોમેન્ટ કરી નાખો જય મોગલમાં બધા મિત્રો. તો કન્ટિન્યુ આ વિડીયોની અંદર બધા મિત્રો જોઈન્ટમાં રહેજો. હાલો મિત્રો, તમને પણ દર્શન કરાવશું અને અમે પણ દર્શન કરીશું. જય મોગલમાં બધા મિત્રો.
હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભગુડા મોગલ ધામ. જો મિત્રો, આજ મંગળવારના ભક્તો પણ બહુ દર્શન આવી ગયા છે બધા મિત્રો. જો મિત્રો, મંગળવારના આજે. અને મિત્રો, કન્ટિન્યુ વિડીયોની અંદર જોડાઈ રહેજો, તમને પણ બધા મિત્રોને પણ દર્શન કરે છે મોગલમાના. તો વિડીયોની પૂરેપૂરો જોઈજો અને મોગલમાના પણ દર્શન કરે છે બધા મિત્રોને. જો મિત્રો, કેટલા ભક્તો આજે મંગળવારના માએ દર્શન આવેલા છે. તો કન્ટિન્યુ આપણા વિડીયોની અંદર જોડાયેલા લેજો બધા મિત્રો. અને જય મોગલમાં કોમેન્ટ કરી નાખજો બધા મિત્રો. અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કોમેન્ટ કરી નાખજો બધા મિત્રો. જય મોગલમાની. હાલો મિત્રો, કન્ટિન્યુ જોડાયેલા રહ્યો આગળથી બધા મિત્રો.
જય માતાજી.
તો મોબાઈલ દેવા જવાનો છે.
એને લેતી જા, ફોન મૂકી દે હવે ઘડી. હા બોલો.